હેલો વિદ્યાર્થી મિત્રો, Prakash Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ચેપ્ટર નંબર ત્રણ પાઘડી, એમાં પણ રીત નંબર ત્રણ જેનું નામ છે અધિક નફાની રીત. એમાં પહેલો સ્ટેપ છે સરેરાશ નફો શોધવાનો. સરેરાશ નફો બે રીતે શોધી શકાય, એક છે સાદો સરેરાશ અને બીજો છે ભારિત. સાદો સરેરાશનો ઉપયોગ ક્યારે થાય? તો કે નફામાં શું હોય? વધઘટ હોય. શું હોય? વધઘટ, ત્યારે આપણે લઈ શકીએ. ભારિત સરેરાશનો ઉપયોગ ક્યારે થાય? તો કે નફામાં કાં તો શું હોય? વધારો હોય, કાં તો શું હોય? ઘટાડો, તો આપણે આ રીતનો ઉપયોગ કરી શકીએ. હવે આવે છે તમારો સ્ટેપ નંબર બે, જેનું નામ છે અપેક્ષિત નફો શોધવાનું. શું છે? અપેક્ષિત નફો શોધવાનું. અપેક્ષિત નફાને બીજું સામાન્ય નફા તરીકે પણ ઓળખવામાં આવે છે. એનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. હવે તમારો ત્રીજો સ્ટેપ છે શું? તો કે અધિક નફો શોધવાનો. અધિક નફો કેવી રીતે શોધી શકાય? તો કે એને શોધવા માટે તમારે આ સરેરાશ નફો જે તમે શોધ્યો તે અને આ જે અપેક્ષિત નફો શોધ્યો તે, શું કરીશું? તો કે સરેરાશ નફામાંથી આપણે અપેક્ષિત નફો બાદ કરીશું, એટલે તમને શું મળશે? અધિક નફો. અને હવે શું શોધવાનું છે તમારે? તો કે પાઘડી. પાઘડી શોધવા માટે શું કરવાનું? તો કે પાઘડી શોધવા માટે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ કરીશું, એટલે આપણને શું મળશે? પાઘડી. ઓકે, તો ચાલો આપણે એને લગતો એક દાખલો જોઈ લઈએ. પેજ નંબર પંચાણું પર ઉદાહરણ નંબર પાંચ, જેની રકમ તમને આવી આપેલી છે. ચૌદ પંદરમાં એક લાખ ત્રીસ હજાર નફો, પંદર સોળ વર્ષમાં એક લાખ દસ હજાર, સોળ સત્તર વર્ષમાં એક લાખ વીસ હજાર. તો જોયું ને કે તમને નફાની રકમ અહીંયા કેવી આપી છે? તો કે તમને એક લાખ ત્રીસ હજાર, પછી એક દસ અને પછી એક વીસ, એટલે કે વધઘટ આપેલી છે. શું આપેલી છે? વધઘટ. તો જ્યારે નફાની રકમમાં વધઘટ હોય તો મેં તમને કીધું તેમ આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીશું? સાદા સરેરાશની. તો ચાલો લખીએ. પહેલા શું કરીશું? આનું ટોટલ બોલો તો આ ત્રણનું ટોટલ કેટલું થશે?
આમ
એક લાખ ત્રીસ હજાર, એક લાખ દસ હજાર અને એક લાખ વીસ હજાર કેટલા થશે?
ત્રણ લાખ સાઠ હજાર. ત્રણ લાખ સાઠ હજાર.
ઓકે, ત્રણ લાખ સાહીઠ હજાર. Very good. હવે આવે છે આપણે એનું સૂત્ર મૂકીશું. પહેલો સ્ટેપ કરીશું સરેરાશ નફો શોધવાનો. શું સૂત્ર છે? તો કે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો તમારો કેટલો આવ્યો? તો કે કુલ નફો તમારો આવ્યો છે ત્રણ લાખ સાહીઠ હજાર. કેટલો આવ્યો છે? ત્રણ લાખ સાહીઠ હજાર. વર્ષની સંખ્યા કેટલી આવી છે? તો કે ત્રણ.
જો તો હવે કે ત્રણ લાખ સાહીઠ હજાર ભાગ્યા આપણે ત્રણ કરીએ તો કેટલા આવશે? તો કે એક લાખ વીસ હજાર. કેટલા આવશે? એક લાખ વીસ હજાર. આ તમારું શું આવ્યું? તો કે આ તમારો આવ્યો સરેરાશ નફો. હવે આપણે આગળના સ્ટેપ પર જઈશું. આપણો બીજો સ્ટેપ છે અપેક્ષિત નફો શોધવાનો. તો શોધીશું અપેક્ષિત નફો, એને બીજા નામે ઓળખાય સામાન્ય નફો. એનું સૂત્ર છે, શું છે એનું સૂત્ર? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. જો તો તમને રોકાયેલી મૂડી ડાયરેક્ટ આપેલી છે કે એની જગ્યા પર તમને શું આપ્યું છે? રોકાયેલી મૂડી, તમને રોકાયેલી મૂડીની જગ્યા પર શું આપ્યું છે?
કુલ મિલકતો અને કુલ દેવાઓ.
ઓકે, તો મિલકતો કેટલી આપી છે?
બાર લાખ.
ઓકે, મિલકતો આપી છે તમને કેટલી? બાર લાખ. અને દેવા કેટલા આપ્યા છે?
ચાર લાખ.
Okay, done. તો હવે આપણે એના મદદથી શું કરીશું? તો કે રોકાયેલી મૂડી શોધીશું. તો કેવી રીતે? તો જુઓ બેટા, આપણે અહીંયા પહેલા રોકાયેલી મૂડી અલગ શોધી લઈએ. તો કે રોકાયેલી મૂડી શોધવાનું સૂત્ર શું યાદ રાખવાનું? મીદે, એટલે કે મિલકતોમાંથી આપણે દેવા શું કરીશું? બાદ. મિલકતો કેટલી હતી તમારી?
બાર લાખ.
બાર લાખ. દેવા કેટલા હતા?
ચાર લાખ.
ઓકે, એટલે બાર લાખમાંથી આપણે ચાર લાખ બાદ કરીશું એટલે કેટલા વધશે આપણી પાસે? આઠ લાખ. ડન. તો હવે આ આઠ લાખનો ઉપયોગ આપણે અહીંયા કરીશું. તો આઠ લાખ રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. જુઓ તો તમને અપેક્ષિત વળતરનો દર કેટલો આપ્યો છે?
દસ ટકા.
ઓકે, દસ ટકા. તો આપણે લઈશું અહીંયા દસ ટકા. હવે યાદ રાખજો, જો તમે અહીંયા દસ ટકા આખું ટકાની નિશાની કરો છો તો તમારે આ છેદમાં સો લેવાની જરૂર નથી. જો તમે ટકાની નિશાની કરતા નથી તો તમારે છેદમાં સો લેવા પડે. તો જો તો આઠ લાખના દસ ટકા કરીને તમારો જવાબ કેટલો આવશે? તો કે એંસી હજાર. આ એંસી હજાર તમને શું મળ્યું? તો કે અપેક્ષિત નફો, એટલે કે સામાન્ય નફો. હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે કરીશું આગળ આગળનો સ્ટેપ. આગળના સ્ટેપમાં શું આવશે? તો કે પહેલું આવશે આપણું અધિક નફો. શું શોધીશું આપણે? અધિક નફો. અધિક નફો શોધવાનું સૂત્ર શું? તો કે તમે સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરશો એટલે તમને શું મળશે? અધિક નફો. તો સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. હવે જુઓ તો સરેરાશ નફો તમારો કેટલો છે? તો કે સરેરાશ નફો છે એક લાખ વીસ હજાર અને એમાંથી આપણે આ જે અપેક્ષિત નફો કેટલો છે? તો કે એંસી હજાર. હવે સરેરાશ નફો એક લાખ વીસ હજાર, એમાંથી એંસી હજાર બાદ કરીશું, તમારો જવાબ કેટલો આવશે? તો કે ચાલીસ હજાર. કેટલો આવશે બેટા? ચાલીસ હજાર. આ તમને શું મળ્યો? તો કે અધિક નફો. હવે આપણે શું કરવાનું? તો કે લાસ્ટ સ્ટેપ કયો? તો કે પાઘડી શોધવાનો. કયો છે? પાઘડી શોધવાનો. તો લખીશું આપણે શું? પાઘડી. પાઘડી કેવી રીતે શોધાય? તો કે અધિક નફો જે આપણે અત્યારે શોધ્યો તે અને એના ગુણ્યા શું કરવાનું? તો કે ખરીદીના વર્ષ. શું કરવાનું? ખરીદીના વર્ષ. તો જો તો બેટા અધિક નફો કેટલો છે? તો કે આપણો અધિક નફો આવ્યો ચાલીસ હજાર. તમને ખરીદીના વર્ષ આપેલા હશે. જો તો ખરીદીના વર્ષ તમને કેટલા આપ્યા છે?
ત્રણ વર્ષ.
ઓકે, એટલે આપણે લખીશું અહીંયા ત્રણ. તો ચાલીસ હજાર ગુણ્યા ત્રણ એટલે કેટલા આવશે? એક લાખ વીસ હજાર. તો આ તમારો શું આવ્યો? તો કે જવાબ શું આવ્યું? પાઘડી. જોયું ને કેટલું સરળ છે? હવે આપણે આગળ જોઈએ આગળનું ઉદાહરણ, ઉદાહરણ નંબર છ. તેમાં રકમ આવી આપી છે, વર્ષ તમને લખેલા નથી, એટલે આપણે એક પહેલું વર્ષ જેનો નફો આપ્યો છે એક લાખ, બીજું વર્ષ જેનો નફો આપ્યો છે એક લાખ ચાલીસ હજાર અને ત્રીજું વર્ષ જેનો નફો આપ્યો છે નેવું હજાર. તમે જોઈ શકો છો કે રકમની અંદર નફાની રકમ કેવી છે? વધઘટ છે. અને જ્યારે વધઘટ હોય તો આપણે સરેરાશ નફો શોધવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય? સાદો સરેરાશ. તો ચાલો આપણે શરૂઆત કરીએ સાદા સરેરાશ નફાની શોધ માટે. તો પહેલા આપણે શું કરવું પડશે? આનું ટોટલ. તો જુઓ તો બેટા આનું ટોટલ કેટલું થશે?
ત્રણ લાખ ત્રીસ હજાર.
તો કરીશું આપણે ત્રણ લાખ ત્રીસ હજાર. Very good. હવે આપણે શું કરીશું? તો કે સૂત્ર મૂકીશું. તો કે સાદો સરેરાશ નફો લખો કાં તો સરેરાશ નફો લખો તો પણ ચાલે. એ બરાબર સૂત્ર શું થશે? તો કે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો એટલે આ કેટલો છે? તો કે ત્રણ લાખ ત્રીસ હજાર, એના ભાગ્યા વર્ષની સંખ્યા કેટલી? તો કે ત્રણ. તો જુઓ તો તમારું ભાગ્યા કરશું તો આપણું કેટલું આવશે?
એક લાખ દસ હજાર.
વેરી ગુડ, કેટલું આવશે? એક લાખ દસ હજાર. આ તમારો શું આવ્યો? તો કે આ મળ્યો આપણને સરેરાશ નફો. શું મળ્યો? સરેરાશ નફો. હવે આગળનો સ્ટેપ કરીએ. આગળનો સ્ટેપ શું આવશે? તમને યાદ રહી જ ગયું હશે. શું હશે? અપેક્ષિત નફો. કયો નફો? અપેક્ષિત નફો, જેનું બીજું નામ છે, તમને બધાને યાદ હશે, કયું? તો કે સામાન્ય નફો. ડન. એનું સૂત્ર શું? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. જો તો તમને રોકાયેલી મૂડી આપેલી છે ડાયરેક્ટ?
હા, આઠ લાખ.
કેટલી આપી છે? ઓકે, વેરી ગુડ. કેટલી આપી છે? આઠ લાખ. હવે આઠ લાખ ગુણ્યા અપેક્ષિત વળતરનો દર જુઓ તો કેટલો આપ્યો છે?
બાર ટકા.
ઓકે, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે બાર ટકા. મેં તમને કીધું હતું કે જો તમે ટકાની નિશાની કરો છો તો અહીંયા સો લખવાની જરૂર નથી. એટલે આપણે આઠ લાખના બાર ટકા કરીશું તો તમારો જવાબ કેટલો આવશે?
છન્નું હજાર.
વેરી ગુડ. એટલે તમને આ મળી ગયું. શું મળ્યું? તો કે અપેક્ષિત નફો મળ્યો. કેટલો છે? છન્નું હજાર. હવે આપણે શું કરીશું? તો કે આગળ આપણે કરીશું હવે આગળનો સ્ટેપ કયો? તો કે ત્રીજો સ્ટેપ. શું શોધવાનો? અધિક નફો. તો અધિક નફો શોધવાનું સૂત્ર શું? તો કે તમે જે સરેરાશ નફો શોધ્યો એ સરેરાશ નફામાંથી આપણે અપેક્ષિત નફો એટલે કે સામાન્ય નફો શું કરીશું? બાદ કરીશું. તો જુઓ તો સરેરાશ નફો તમારો કેટલો છે? તો કે સરેરાશ નફો છે એક લાખ દસ હજાર. અપેક્ષિત નફો કેટલો છે? તો કે છન્નું હજાર. કરો તો માઇનસ એક લાખ દસ હજાર માંથી છન્નું હજાર બાદ કરો તો કેટલા આવે છે?
ચૌદ હજાર.
Okay, very good. આ તમને શું મળ્યો? ચૌદ હજાર. તો કે અધિક નફો. હવે શું કરવાનું? તો કે હવે જો આપણે આગળનો સ્ટેપ કરીએ, કયો? તો કે પાઘડી શોધવાનો. પાઘડી કેવી રીતે શોધાય? તો કે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. જો તો બેટા અધિક નફો તો આપણો કેટલો છે? ચૌદ હજાર. હા, મેન વસ્તુ શું? તો કે ખરીદીના વર્ષ તમને કેટલા આપ્યા છે?
બે વર્ષ.
ઓકે, એટલે ખરીદીના વર્ષ બે એટલે ચૌદ દુ અઠ્યાવીસ, એટલે તમારો જવાબ કેટલો આવશે? અઠ્યાવીસ હજાર. તો આ શું આવ્યું? પાઘડી. જોયું ને કેટલું સરળ છે મિત્રો. હવે આપણે આગળનો એક સ્વાધ્યાયનો દાખલો જોઈએ. સ્વાધ્યાયનો દાખલા નંબર આઠ, જેમાં રકમ તમને આવી કંઈક આપી છે. ચૌદ પંદરમાં એસી હજાર, પંદર સોળ વર્ષમાં સિત્તેર હજાર, સોળ સત્તર વર્ષમાં નેવું હજાર. તો તમને નફાની રકમ દેખાય છે કે એમાં તમને શું જોવા મળે છે? વધઘટ. જ્યારે નફોની રકમ વધઘટ દર્શાવતી હોય તો આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ સરેરાશ નફો શોધવા માટે? તો કે સાદો સરેરાશ. તો આપણે કરીશું પહેલા સ્ટેપ. ટોટલ કરો તો બેટા, તો કે આ ત્રણ ટોટલ કેટલું થશે તમારું?
બે લાખ ચાલીસ હજાર.
ઓકે, એટલે તમારું ટોટલ આવશે બે લાખ ચાલીસ હજાર. ડન. તો આપણે પહેલો સ્ટેપ કરીએ. પહેલો સ્ટેપ શું છે? તો કે સાદો સરેરાશ નફો શોધવાનો. સાદો સરેરાશ નફો લખો કાં તો ખાલી સરેરાશ નફો લખો તો પણ ચાલે. એમાં સૂત્ર શું? તો કે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. હવે કુલ નફો તમને કેટલો આપ્યો છે? તો કે બે લાખ ચાલીસ હજાર. વર્ષની સંખ્યા કેટલી આપી છે તમને? તો કે ત્રણ. તો હવે જુઓ તો બે લાખ ચાલીસ હજાર ભાગ્યા ત્રણ કરીએ તો તમારો જવાબ કેટલો આવશે?
એંસી હજાર.
ઓકે, એટલે કેટલો આવશે? એંસી હજાર. ડન. હવે શું કરવાનું? તો કે આપણે આગળનો સ્ટેપ કરીએ. કયો? તો કે અપેક્ષિત નફો શોધવાનો. તો કે કરીશું આપણે અપેક્ષિત નફો, જેનું બીજું નામ છે સામાન્ય નફો. અપેક્ષિત નફો શોધવા માટેનું સૂત્ર શું? તો કે અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. જો તો બેટા, રોકાયેલી મૂડી તમને આપેલી છે?
હા, ત્રણ લાખ પચાસ હજાર.
ઓકે, એટલે તમને ડાયરેક્ટ રોકાયેલી મૂડી આપી છે? ના, તો કે એમાં તમને બે વસ્તુ આપ્યું હશે. શું આપેલું હશે? મિલકતો. અને શું આપ્યું હશે?
મિલકત.
દેવા. તો જુઓ તો તમને મિલકતો કેટલી આપેલી છે? મિલકતો તમને આપેલી છે. જો તો મિલકતો તમને કેટલી આપી છે?
છ લાખ.
ઓકે, એટલે મિલકતો તમારી છ લાખ છે અને બીજું દેવા.
બે લાખ પચાસ હજાર.
ઓકે, તો પહેલા આપણે શું કરવું પડશે? તો કે રોકાયેલી મૂડી શોધવી પડશે. તો કે રોકાયેલી મૂડી શોધવાનું સૂત્ર શું છે? તો કે મિલકતો માંથી દેવા શું કરવાના? બાદ. મિલકતો આપણી કેટલી હતી? છ લાખ. અને એમાંથી આપણે શું કરવાનું છે? દેવા બાદ. દેવા કેટલા છે? બે લાખ પચાસ હજાર. તો જુઓ તો છ લાખ માંથી બે લાખ પચાસ હજાર બાદ કરીએ તો કેટલા આવશે?
ત્રણ લાખ પચાસ હજાર.
વેરી ગુડ, આવી રીતે ત્રણ લાખ પચાસ હજાર આવે છે. ડન ને? તો હવે આપણે શું કરીશું? એ ત્રણ લાખ પચાસ હજાર અહીંયા લઈશું. ઓકે, અપેક્ષિત વળતરનો દર જોવો તો બેટા, તમને અપેક્ષિત વળતરનો દર કેટલો આપ્યો છે?
દસ ટકા.
ઓકે, એટલે હવે જોજો કે અહીંયા દસ અને બાજુમાં ટકાની નિશાની કરશો તો તમારે અહીંયા છેદમાં સો લખવાની જરૂર પડે નહીં. એટલે ત્રણ લાખ પચાસ હજારના દસ ટકા કેટલા થશે? તો કે પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર.
આ તમને શું મળ્યું? તો કે આ તમને મળ્યું અપેક્ષિત નફો. શું મળ્યો? અપેક્ષિત નફો. હવે તમારે શું કરવાનું? તો કે હવે આપણે આગળનો સ્ટેપ કરીશું. શું? તો કે અધિક નફો શોધવાનો. શું કરીશું? અધિક નફો. અધિક નફો કેવી રીતે શોધાય? તો કે જે આપણે સરેરાશ નફો શોધ્યો છે તે એમાંથી આપણે અપેક્ષિત નફો, કયો નફો બેટા? અપેક્ષિત નફો એટલે કે જેને સામાન્ય નફો કહેવાય છે, શું કરીશું? બાદ. આપણો સરેરાશ નફો કેટલો હતો? તો કે સરેરાશ નફો આપણો હતો એંસી હજાર.
અને અપેક્ષિત નફો કેટલો છે? પાંત્રીસ હજાર. કરો તો બાદ બેટા.
પિસ્તાળીસ હજાર.
Okay, very good. તો આ પિસ્તાળીસ હજાર એ તમારા શું આયા? તો કે તમારા આયા અધિક નફો. હવે શું કરવાનું? તો કે હવે આગળનો સ્ટેપ કરવાનો કયો? તો કે પાઘડી શોધવાનું. તો પાઘડી કેવી રીતે શોધાય? તો કે તમે જે અધિક નફો કર્યો છે શોધ્યો તે ગુણ્યા ખરીદીના વર્ષ. શું કરવાનું? ખરીદીના વર્ષ. તો જો તો બેટા, અધિક નફો કેટલો આપણે શોધ્યો? પિસ્તાળીસ હજાર. ખરીદીના વર્ષ તમને કેટલા આપ્યા છે બેટા?
ત્રણ વર્ષ.
ઓકે, તો પિસ્તાળીસ હજાર ગુણ્યા ત્રણ કરો તો કેટલો જવાબ આવશે તમારો?
એક લાખ પાંત્રીસ હજાર.
વેરી ગુડ. એટલે આ તમારો જવાબ કેટલો આવ્યો? એક લાખ પાંત્રીસ હજાર. એ શું આવ્યું? તમારી પાઘડી. જોયો ને કેટલું સરળ છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળનો એક સ્વાધ્યાયનો દાખલો કરીએ, જે છે સ્વાધ્યાયનો દાખલા નંબર નવ. એમાં રકમ આપી છે, વર્ષ એક નફો આપ્યો છે એક લાખ વીસ હજાર, વર્ષ બે નફો આપ્યો છે એક લાખ દસ હજાર, વર્ષ ત્રણ અને નફો આપ્યો તમને એક લાખ. હવે જોજો કે તમને અહીંયા કંઈક દેખાય છે? એમ આપણે હડબડી કરીએ તો એવું થઈ જાય કે સાદો સરેરાશ, પણ સાદો સરેરાશ નથી. અહીંયા શું છે? તો કે જો એક વીસ પછી એક દસ થાય ને એક દસ પછી એક લાખ, એટલે ઘટાડો બતાવે છે. અને મેં તમને કીધું હતું કે જ્યારે સતત ઘટાડો બતાવતો હોય તો કઈ રીતનો ઉપયોગ થાય? ભારિત સરેરાશ. અને ભારિત સરેરાશનું કોષ્ટક બનાવવું હોય તો હવે શું કરવું પડશે આગળ? તો કે ભાર આપવો પડશે. શું આપવો પડશે? ભાર. એક, બે અને કેટલા? ત્રણ. ડન. હવે શું કરીશું આપણે? આ બેનો ગુણાકાર કરીશું, એટલે અહીંયા આપણને શું મળશે? ભારિત નફો. તો એક લાખ વીસ હજાર ગુણ્યા કેટલા આવશે? એક લાખ વીસ હજાર. એક લાખ દસ હજાર ગુણ્યા બે આવશે, કેટલા આવશે? બે લાખ વીસ હજાર. અને એક લાખ ગુણ્યા ત્રણ એટલે કેટલા આવશે? ત્રણ લાખ. ચાલો આપણે એનું ટોટલ કરીએ તો કરો તો બેટા, આ ત્રણનું ટોટલ તમારું કેટલું આવે છે?
છ લાખ ચાલીસ હજાર.
વેરી ગુડ. કેટલું આવશે? છ લાખ ચાલીસ હજાર. અને બારનું ટોટલ કરીએ તો એક બે એટલે બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ કેટલા આવશે? છ. હવે શું કરીશું આપણે? ભારિત નફો શોધીશું. તો લખવાનું ભારિત સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો લખો કાં તો સરેરાશ નફો લખો તો પણ ચાલે. સૂત્ર શું છે? તો કે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. તો ચાલો, કુલ ભારિત નફો તમારો કેટલો આવ્યો? છ લાખ ચાલીસ હજાર. કુલ ભાર તમારો કેટલું? છ. તો જુઓ તો બેટા, તમારો જવાબ કેટલો આવશે? છ લાખ ચાલીસ હજાર ભાગ્યા છ કરીશું તો જો તો બેટા, છ લાખ ચાલીસ હજાર ભાગ્યા છ કરીશું તો તમારો જોયો ને બેટા, હવે છ લાખ ચાલીસ હજાર ભાગ્યા છ કરો તો તમારો જવાબ કેટલો આવે છે?
એક લાખ છ હજાર છસો છાસઠ પોઈન્ટ છાસઠ.
ઓકે, એક લાખ છ હજાર છસો છાસઠ પોઈન્ટ છાસઠ. એનો મતલબ આપણે એને રાઉન્ડ ઓફ કરી દઈશું એટલે તમારો જવાબ કહેવાય એક લાખ છ હજાર છસો ને સડસઠ. કારણ કે આપણે એ તો શીખ્યા છે ને કે પેલું પોઈન્ટ પછી ની ત્રીજી સંખ્યા છ કે છ કરતા વધારે હોય, પાંચ કે પાંચ કરતા વધારે, તો આપણે આગળ એક પ્લસ કરી દઈએ છીએ. હવે આપણે શું આવશે? તો કે ત્રીજો સ્ટેપ, બીજો સ્ટેપ કયો આવશે? અપેક્ષિત નફો શોધવાનો. કયો આવશે? અપેક્ષિત નફો શોધવાનો. એ કેવી રીતે શોધાય? તો કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. ચાલો, રોકાયેલી મૂડી તમને ડાયરેક્ટ આપેલી છે બેટા, કેટલી આપી છે?
હા, ચાર ચાર લાખ.
વેરી ગુડ, તો આપણે લખીશું અહીંયા ચાર લાખ. અપેક્ષિત વળતરનો દર કેટલો આપ્યો છે?
દસ ટકા.
ઓકે, તો ચાર, જો અહીંયા તમે ટકાની નિશાની લખો છો તો સો લખવાની જરૂર નથી. તો હવે ચાર લાખ ગુણ્યા દસ ટકા કરીશું એટલે તમારો અપેક્ષિત નફો કેટલો આવશે?
ચાલીસ હજાર.
ચાલીસ હજાર. અપેક્ષિત નફાનું બીજું નામ શું છે? તો કે સામાન્ય નફો. બે સ્ટેપ પત્યા. હવે આપણે કયા સ્ટેપ પર આયા? ત્રીજા સ્ટેપ પર. ત્રીજો સ્ટેપ તમારો કયો છે? તો કે અધિક નફો શોધવાનો. શું શોધવાનું? અધિક નફો. તો હવે અધિક નફો શોધવા માટે શું કરવાનું? તો કે અધિક નફો શોધવા માટે આપણે શું કરીશું? તમે જે અહીંયા ભારિત સરેરાશ નફો શોધ્યો છે એમાંથી આપણે અપેક્ષિત નફો શું કરીશું? બાદ. ભારિત સરેરાશ નફો તમારો કેટલો આવ્યો? તો કે એક લાખ છ હજાર છસો ને સડસઠ. એમાંથી આપણે ચાલીસ હજાર શું કરીશું? બાદ. જો તો બેટા આટલું બાદ કરીએ તો આપણો જવાબ કેટલો આવશે?
છાસઠ હજાર છસો સડસઠ.
ઓકે, કેટલો આવશે બેટા?
છાસઠ હજાર છસો સડસઠ.
છાસઠ હજાર છસો ને સડસઠ. આ તમને શું મળ્યું? અધિક નફો. તો હવે આપણે શું શોધવાનું? પાઘડી. તો પાઘડી શોધવાનું સૂત્ર શું? તો કે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. તો હવે અધિક નફો તમારો કેટલો છે? છાસઠ હજાર છસો ને સડસઠ. એના ગુણ્યા જુઓ તો ખરીદીના વર્ષ તમને કેટલા આપ્યા છે?
બે વર્ષ.
ઓકે, એટલે બે ગણી પાઘડી, એનો મતલબ કે બે વર્ષ. તો કરો તો બેટા છાસઠ હજાર છસો સડસઠ ગુણ્યા બે કરો, તમારો જવાબ કેટલો આવે છે?
એક લાખ તેત્રીસ હજાર ત્રણસો ચોત્રીસ.
એક લાખ તેત્રીસ હજાર ત્રણસો ને ચોત્રીસ. ડન. આ તમને શું મળી? પાઘડી. જોયો ને કેટલું સરળ છે. જો તમને આજના વિડીયો ગમ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.